ધરમપુર ધારાસભ્યના હસ્તે આપ પાર્ટીના તાલુકા મહામંત્રી તથા સોશિયલ મીડિયા ઇન્ચાર્જ ભાજપનો ભગવો ધારણ કર્યો. આગામી દિવસોમાં યુવાઓ ભાજપમાં જોડાઈ વિકસિત ભારતની કામગીરીમાં સહયોગ આપશે હોવાનું જણાવતા ધારાસભ્ય અરવિંદભાઈ પટેલ. સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા ધરમપુરમાં આપ પાર્ટીના તાલુકા મહામંત્રી તથા સોશિયલ મીડિયા ઇન્ચાર્જે રાજીનામું આપી ભાજપમાં જોડાતા રાજકીય માહોલ ગરમાયો છે. આમ આદમી પાર્ટીના તાલુકા મહામંત્રી મહેશભાઈ વાહત તથા જિલ્લા સોશિયલ મીડિયા ઇન્ચાર્જ દિવેશ પટેલ વલસાડ જિલ્લા અધ્યક્ષને રાજીનામું આપ્યું છે અને ધરમપુર ધારાસભ્ય અરવિંદભાઈ પટેલના હસ્તે ભાજપનો ભગવો ધારણ કરી વિધિવત ભાજપમાં જોડાયા છે. આ અંગે અરવિંદભાઈ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી, સીએમ ભૂપેન્દ્ર પટેલ, લોકસભા દંડક તથા વલસાડ ડાંગ સાંસદ ધવલ પટેલની શ્રેષ્ઠ કામગીરી તથા ભાજપની કાર્યશૈલી એની આદિવાસી લોકસેવા સાથે રંગાઈ પ્રભાવિત થઈ ભાજપ પક્ષમાં જોડાતા તેઓને આવકાર્યા હતા અને આગામી દિવસોમાં યુવાઓ ભાજપમાં જોડાશે અને આ વિસ્તારની કામગીરી તથા વિકસિત ભારતમાં સહયોગ આપશે હોવાનું જણાવ્યું હતું.
આપણા એમએલએ સાહેબ અરવિંદભાઈ પટેલ, એ એમની જોડે સાથે રહીને જે મારો તાલુકાનો વિસ્તાર છે એમને હું વધુ મજબૂત કરીશ એવું સાહેબને પણ કહું છું અને મને સપોર્ટ કરે એવી આશા રાખું છું.
આજરોજ અમારા ધરમપુર તાલુકાના જે નાનીવિયાળ ગામના વતની અને એવો આમ આદમી પાર્ટીમાં તાલુકાના મહામંત્રી તરીકે ફરજ બજાવતા હતા એવા મહેશભાઈ વાહોત અને બીજા નાની ઢોલડુંગરીના ખૂબ યુવાન ઉત્સાહી, સોશિયલ મીડિયામાં આમ આદમી પાર્ટી માટે સતત કામ કરી રહેલા એવા દિવ્યેશભાઈ, તેઓના સમર્થકો સાથે આજે વિધિવત રીતે આમ આદમી પાર્ટીના જિલ્લા અધ્યક્ષને રાજીનામું આપીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે અને એવો રાષ્ટ્રીય વિચારધારા સાથે જોડાઈને આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને જે લોકસભાના દંડક અને અહીંયાના સાંસદ શ્રી ધવલભાઈ પટેલ સાહેબની કામગીરી અને ધરમપુર વિધાનસભાની જે ભારતીય જનતા પાર્ટીની કાર્યશૈલી અને આદિવાસી વિસ્તારમાં લોકસેવા સાથે રંગાઈ ને એવો પ્રભાવિત થઈને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. એમને સહર્ષ આવકારું છું અને આવનારા દિવસોમાં આ યુવાનો, એમની સાથે ઘણા બધા યુવાનો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈને આ વિસ્તારના આદિવાસીઓનો ઉત્કર્ષના કામે લાગશે અને વિકસિત ભારત બનાવવામાં તેઓનો પણ સહયોગ પ્રાપ્ત થશે. એમને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.